નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્કાર મિત્રો, તમારા રાશિફળમાં શું છે આજે? આ ખાસ માહિતી તમારા જીવનમાં ચમત્કાર લાવી શકે છે. આ સંકેતો તમારા જીવનમાં રાહત લાવશે. જો તમે સફળતા શોધી રહ્યા છો તો આ વિડિયો ન ચૂકો. આગળ શું છે? તમારે તમારા રાશિ મુજબ એન્કર થવું છે. લાઇક, સબસ્ક્રાઇબ કરો અને સંકેતો જાણો. બસ પાંચ દિવસની વાર, પછી સાતમા આસમાને હશે આ ત્રણ રાશિઓનું ભાગ્ય. ચારે તરફથી થશે લાભ જ લાભ. શ્રવણ મિત્રો, મીઠાઈ વેસવા તૈયાર થઈ જાવ અને તમારું ભાગ્ય ભવિષ્ય જોવો તે પેલા વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને અમારા વિડીયો મળતા રહે. એક એક ડિસેમ્બરે શુક્ર સત્યાવીસ નક્ષત્રોમાંથી બાવીસમાં નક્ષત્ર શ્રવણ નક્ષત્રમાં પ્રવેશ કરશે. અગિયાર ડિસેમ્બર અને બુધવારે આ ગોચર થશે અને સાથે જ ત્રણ રાશિઓના ભાગ્યના બંધ દરવાજા પણ ખુલી જશે. કઈ છે આ રાશિઓ, ચાલો તમને જણાવીએ. તો મિત્રો, અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આ ત્રણ રાશિવાળ લોકોને કેવો ફાયદો થશે જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, વિડિયો પૂરો જોજો. આ ત્રણ રાશિમાં તમારી રાશિ તો નથી ને? જો તમારી રાશિ હશે તો હવે તમારે મૂંઝવવાની બિલકુલ જરૂર નથી. તમે ધન, ધાન્ય, પૈસા, સુખ, શાંતિ, સમૃદ્ધિ, વૈભવ જેવા અનેક સુખો તમારા ભાગ્યમાં હવે લખાઈ ગયા છે. બે સાત નક્ષત્રો આ ત્રણ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યો છે. આ સત્યાવીસ નક્ષત્રોમાંથી બાવીસ નક્ષત્રો તમારા જીવનમાં ઉતરવાના છે. જ્યારે આ બાવીસ નક્ષત્રો તમારા જીવનમાં ઉતરશે ત્યારે તમારા કિસ્મતના દરવાજા ખુલી જશે અને તમારા અટકેલા કાર્યોમાં સફળતા મળવા લાગશે. તમે ધરેલા સર્વે કામો ગણતરીની કલાકમાં થવા લાગશે. ચાલો આજે આપણે જાણીએ કે એ કયા ત્રણ રાશિવાળા લોકો છે જેને ભાગ્યના દરવાજા ખુલવાના છે. આજની ભાગ્યશાળી રાશિ પહેલી મેષ રાશિ માટે શુક્રનું ગોચર લાભકારી છે.
આ રાશિના લોકોના ધનમાં વૃદ્ધિ થશે, વેપારમાં લાભ થશે, પ્રેમ સંબંધોમાં સફળતા મળશે, ભાગીદારીમાં કરેલા કામ લાભકારી હશે. મેષ રાશિના જાતકો પર ધન અને ઐશ્વર્યના કારક શુક્ર દેવની વિશેષ કૃપા રહેશે. શુક્ર ગ્રહની અનુકૂળતાથી જીવનમાં ધનની તંગીની સમસ્યાથી મુક્તિ મળશે. કારોબારમાં જબરદસ્ત આર્થિક વૃદ્ધિ જોવા મળી શકે છે. રોકાણ સંલગ્ન મામલાઓમાં લાભના યોગ બનશે. નવા વર્ષમાં ધનની દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. આ સાથે જ બિઝનેસ કરનારાઓને સારો નફો થઈ શકે છે. દૈનિક આવકમાં વધારો થશે, ખર્ચા ઘટશે, સુખના સાધનોમાં વધારો થશે, જીવનસાથીનો સહયોગ મળશે, અટકેલા કાર્યો કરવામાં સફળતા મળશે. જીવનમાં થોડો ઉતાર ચઢાવ આવશે પણ તમારા ભાગ્યના દરવાજા ખુલી જશે. તમને જીવનમાં જેટલી તકલીફ થઈ છે અત્યાર સુધી એનું ફળ તમને ખુશીઓના રૂપે જોવા મળશે. મેષ રાશિવાળા લોકોને ગુરુ ગોચરના કારણે પૈસામાં વૃદ્ધિ થશે, જીવન ખુશીઓથી ભરાઈ જશે. મેષ રાશિવાળા લોકો પર સૂર્યદેવ કૃપા વરસાવવાના છે. સૂર્યદેવની કૃપાથી લાંબા સમયથી અટવાયેલા તમારા બધા અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે. આ સાથે જ પૈસા, નોકરી અને વ્યવસાયમાં ઘણી પ્રગતિ થશે અને તમને સૂર્યદેવના આશીર્વાદ મળશે. તમને ભવિષ્યમાં કરવામાં આવેલા રોકાણનો લાભ મળશે. હા મિત્રો, સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર રહે છે, જેના કારણે તમારે પૈસાને લગતી બધી સમસ્યાઓ દૂર થશે અને સાથે જ તમારા વર્ષો સુધી અટકેલા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. બીજી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ માટે પણ શુક્રનું ગોચર શુભ છે. જીવનમાં સુખ સુવિધા વધશે. પ્રેમની બાબતમાં સમય લાભકારી. આર્થિક સ્થિતિ પહેલા કરતા સુધરશે. વેપારમાં નફો વધશે. વૈવાહિક જીવનમાં સુખ વધશે.
પૈસાની કમી ન થાય તેમજ આવકના નવા માધ્યમોનું સર્જન થઈ શકે છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. પરિવારના સભ્યોનો સહયોગ મળશે. આ સાથે સંબંધ મજબૂત થશે. જૂના રોકાણોથી ફાયદો થઈ શકે છે. તમે શેર સટ્ટાબાજીમાં સારું નામ કમાવી શકો છો. તમને તે જ ક્ષેત્રમાં સફળતા મળશે. તમને તમારા દોસ્તો થકી ફાયદો થશે. દોસ્તો સાથે સંકળાયેલા રહેજો, તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તેમને તમારા જીવનમાં એવા ફાયદા થશે કે તમે રાજાની જેમ જિંદગી જીવશો. તમારા ઘરમાં ધનના ઢગલા થઈ જશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ રાશિ માટે બુધ અને શુક્ર અને દ્રષ્ટિ યોગ વિશેષ છે. બુધની સાનુકૂળતાને કારણે આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. વ્યવસાયમાં નાણાકીય સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. વેપારમાં આર્થિક ગતિવિધિમાં સુધારો થશે. આર્થિક પ્રગતિના અનેક માર્ગો ખુલશે. તમને સુખ અને સમૃદ્ધિના સાધન મળશે. પૈતૃક સંપત્તિમાં વધારો થશે. રાશિના જાતકો માટે બુધ શુક્ર દ્રષ્ટિ યોગથી વિશેષ લાભ થશે. વેપાર કરતા લોકોની આવકમાં જબરદસ્ત વધારો થશે. શુક્રના સાનુકૂળ પ્રભાવથી સુખના સાધનમાં વધારો થશે. જમીન સંબંધિત કાર્યોમાં આર્થિક લાભ થવાની સંભાવના રહેશે. તમને પરિવારના વડીલ સભ્યોનો સહયોગ મળશે. વેપારમાં આર્થિક વૃદ્ધિની તકો રહેશે. દોસ્તો, વિડીયોમાં આગળ બન્યા રેજો અને મિત્રો, વિડીયોને લાઇક સબસ્ક્રાઇબ કરતા જજો, જેથી કરીને અમે તમારા માટે આવજા વિડીયો લાવતા રહીએ. ત્રીજી ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ માટે શુક્રનું નક્ષત્ર પરિવર્તન ઉત્તમ છે. જીવનમાં ભૌતિક સુખ વધશે. માનસિક ચિંતા દૂર થશે. ધન વૃદ્ધિના યોગ છે. નોકરી બદલવાનો વિચાર હોય તો સમય સારો. પ્રેમની બાબતમાં સફળતા મળશે. દોસ્તો, આ રાશિના લોકો બહુ જ ભાગ્યશાળી હોય છે.
કુંભ રાશિના જાતકો સાથે સંકળાયેલા લોકો પણ ભાગ્યશાળી હોય છે. આ રાશિના લોકોનો સ્વભાવ શાંત અને નિર્મળ હોય છે, તેના કારણે આ લોકોને ને રાજા જેવી જિંદગી મળે છે. રાશિના પરિવર્તનથી આ રાશિને ફાયદો થશે. સિંહ શા માટે ગ્રહનો અધિપતિ સૂર્ય દેવ છે. આ સમયગાળા દરમિયાન કારકિર્દીમાં સમસ્યાઓ હલ થશે. જેઓ લાંબા સમયથી નોકરીની શોધમાં છે, તેમને સારી કંપનીઓ તરફથી નોકરીની ઓફર મળશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. વેપારીઓ મોટા સોદાઓને અંતિમ સ્વરૂપ આપશે. વિદેશી વ્યાપારથી વધુ લાભ મળશે. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળશે. પરિવારમાં વિવાદનો અંત આવશે. કાર કે નવું મકાન ખરીદવાનું સપનું સાકાર થશે. માતા પિતા સાથે ધાર્મિક સ્થળોની યાત્રા થશે. પ્રેમીઓ માટે સમય સારો રહેશે. રાશિ માટે સૂર્યની ચાલ ખૂબ જ ફાયદાકારક રહેશે. કાર્યસ્થળની અશાંતિ દૂર થશે. મહેનત ફળ આપશે. નોકરીમાં વધુ જવાબદારીઓ સાથે પગાર વધશે. અડધું કામ સફળતાપૂર્વક પૂર્ણ થાય. વ્યાપારીઓને લાંબી મુસાફરીના સારા પરિણામો મળશે. પાર્ટનરશિપ વ્યવસાયથી વધુ લાભ મેળવો. કોઈ મોટો પ્રોજેક્ટ મેળવવામાં સફળતા મળશે, જેનાથી તમને અણધાર્યો લાભ મળશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે સમય અનુકૂળ રહેશે. ઘરમાં કોઈ માંગયુક્ત કામ થશે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. પિતાની મિલકતમાંથી લાભ થાય. જૂના રોગોથી છુટકારો મળશે. અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. જ્યોતિષ રાજ તેની પુષ્ટિ કરતું નથી.